ચાક ચમકે ચાકડે માટી મેલણ હાર, સર્જન હારે સર્જ્યા કણ પેલા કુંભાર. કહીને કે ભગવી ચિત્રી ધાયરા પછી એમના તો કોઈ નાત કે કોઈ સંબંધ કે કઈ ન હોય, કેમ કે અઢારે આલમ રિયાની સાહેબ એમની હારે જોડાયેલા હોય. અને સ્વભાવ એવો કે જ્યાં સામે માણાને ભાળે ને ત્યાં તો ખીલીને ખુખારા દિયા, પરસુ મેં પતરી, સજન ઘણા સંજોગ આ તો અસાજી સંપત અતરી બાપ. એવા યોગી શ્રી જયરાજનાથજી બાપુના આમંત્રણને માન આપી અને બધા માઢુડા ભેગા થયા છે. અને ઘણી વાર અમે વાત કરતા હોય કે પબ્લિક તો બધે હોય, પબ્લિક તો બધે હોય, પણ માણાની અમારે જરૂરિયાત છે ને માણા બધા આજ ભેગા થયા છે. એક એક એમ કહે કે ભજના નથી, જેમ શબ્દનો ભાવ થાય ને ત્યાં સાહેબ સામેથી એમ કંઈક પડકારો થાય, ઈકારો થાય, એને ઝીલવા વાળો વર્ગ છે એટલે બોલવાની કંઈક મજા અલગ છે. અને આપણી એક કહેવત છે કે નાની મઢોલી અને બાવો વધી ગયા. ઘણી વાર એવું થતું ને આજે એવું જ છે, બાપુનો સ્નેહ એવો છે કે જ્યાં જોઈને ત્યાં બાપુના આશ્રમને અહીંયા બધા 10થી 12 કલાકાર મને મગજમાં જ્યાં નજર માંડીને બધા અહીંયા આપણે જ્યારે જ્યારે એમ કંઈક જે અહીંયા બાપુની અહીંયા બધા હતા પ્રસંગ ત્યારે જોયું ત્યારે બધા નિસ્વાર્થ ભાવે પોતાની જે વાણી છે એ પવિત્ર કરવા માટે આવે છે ત્યારે બધાય છે. એટલા માટે નદી કાંઠામાં હોય તો રૂડી લાગે, એટલા માટે 15થી 20 મિનિટ માટે એકાદી નાનકડી વાત અને થોડાક દુવાચન કરી લેર કરવી છે. કેમ કે માંડવો હોય અને ભુવા લટુ નોકરી ન કરે તો ત્યાં લગી એમને મજા ન આવે. એમ અમે અહીંયા બેહી અને જ્યાં લગી સાહેબ અમને દુવાચન નો કહે, ભજન વાળા ભજન નો કહે, ત્યાં લગી હોજરી ન હોય. અને મંડાણે જેવું થયું છે એટલે નાનકડી વાત કરું કે ગામડું ગામ એક માણા બરોબર સાહેબ એમ કહેવાય કે ઘેરી નીંદર આવી, સંધ્યા ટાણું, એ ભમંગ ઝાલર ભામિની પ્રેમાળ કાને જ્યાં પડી ઉરને ન હૈયા અનુસંગી. એ થનક થનક થનથની મહારાજ બેઠા મેર હેઠા ને આમ સંધ્યા આવતી ને ઢળતી સંધ્યા થઈ. દાડો હુરજ રહ્યો, રનાદેના ઓયડે જવાની તૈયારીઓ કરે. એમાં ઘેરી નીંદર આવી ગઈ ને બાપુ મોઢું ઉઘાડું રહી ગયું. અને કંઈક લેસું લેસું લાહુ લાહુ હાથમાં પકડે ને તે કરવા ગયા ને તો હરફ રહ્યો ની મોઢાની મેલમાં વહી ગયો. હરફ મોઢાની મેલમાં વહી ગયો. અને બરોબર ડોક્ટર પાસે ગયા. ડોક્ટર પાસે ગયા ને કે ડોક્ટર સાહેબ, તો કે હું? તો કે હરફ. તો કે ઉભા રહ્યો, શાંતિ રાખો, શાંતિથી બેસી જાઓ. બાજુમાં જાઓ દુકાને, 5 રૂપિયાની સિંગ લઈ આવો, 5 રૂપિયાની રેવડી લઈ આવો. બરાબર? થોડીક વાર થઈ, એ ભાઈ પોતે આવ્યા. ડોક્ટરને કહે કે પણ હરફ, શાંતિ રાખો. પેલા કહે કે એક કામ કરો, રેવડી ખાઈ જાઓ. ઓલા ભાઈ રેવડી ખાઈ ગયા. પછી તો કે સિંગ ખાઈ જાઓ, સિંગ ખાઈ ગયા. હવે તો કે કાલે આવજો. ઓલા ભાઈને મગજ ચકરા જેડો, હરફ ઈ ગયા અંદર ને આ ડોક્ટર એમ કે કાલે આવજો, કાલે આવજો. વળી બીજો દી થયો, આવી ગયા ભાઈ? તો કે આવી ગયો. તો કે કામ કરો, બાજુમાંથી 5 રૂપિયાની રેવડી, 5 રૂપિયાની સિંગ લેતા આવો. પાછા લઈને આવ્યા. હવે શું કરું? તો કે રેવડી ખાઈ જાઓ, ખાઈ ગયા. થોડીક વાર સિંગ ખાઈ જાઓ, ખાઈ ગયા. પણ ડોક્ટર સાહેબ હરફ. તો કે શાંતિ રાખો, કાલ પાછા આવજો.
ત્રીજો દી થયો અને ડોક્ટર સાહેબ કાંઈ બોલે ને એ પેલા ઓલા માણસે કીધું કે 5 રૂપિયાની સિંગ ને 5 રૂપિયાની રેવડી લઈને જ આવ્યો છું, બોલો શું કરું, રેવડી ખાઈ જાઓ? હવે શાંતિ રાખો, રેવડી ખાઈ જાઓ, રેવડી ખાઈ જાઓ. કે હવે હમણાં બેહો, 2 કે 5 મિનિટ થાય એટલે હરફ બહાર આવી કે રેવડી ક્યાં? મૂળ હેવાયો થઈ ગયો. એમ સાહેબ અહીંયા બેઠા ની બધા એવા છે, 50-50 60-60 કિલોમીટર આજુબાજુમાં જ્યાં ભજન હોય ને પોતાની રેવડી મહેનત હોય ને, કોઈ સાયકલ લઈને, કોઈ હોન્ડા લઈને કે કોઈ ફોર વ્હીલ લઈને ત્યાં પોગી જાય. અને જ્યાં લગી એનો ભજનનો આત્માનો ખોરાક ન થાય ત્યાં લગી મજા ન આવે. કેમ કે સાહેબ બધે ભજનના હેવાયા ભેગા થયા છે. હે, અમુક ટાણું થાય ને ત્યાં લગી જેમ હોજરીને સાહેબ એમ કઈ ખોરાકની જરૂર પડે ને એમ ભજનની જરૂર પડે. આજીગર બાપુ, ત્યારે આવી કંઈક નાનકડી વાત છે, સાધુ સંતની વાત છે, પણ મારી વાતની શરૂઆત કરતા બાપ, હે, આ દેશના સાધુડા કેવા, આ તમે આમ નજર માંડો તો ધરતી માથે આભ ઠેરાયેલું છે, પણ ક્યાંય નાણાં તાણીઓ તમે જોયો? ક્યાંય જોયો? નથી જોયો. તો આ કેમણામ ટકેલું છે? ત્યારે અમારા કવિ હાયલા જતા હતા ને એના પ્રશ્ન થયો કે આ ધરતી ઉપર આભ એમણામ ઠેરાયેલું કેમ છે? બરોબર પ્રશ્ન થયો. તે વંડી માથે હોલો બેઠો હતો અને કવિ એટલું કીધું કે હે હોલા, આ દુનિયાની માલપા ભગત, સુરવીર, દાતા, સંત, જતી, સતી છે કે પછી બધું પૂરું થઈ ગયું? અને તેથી સાહેબ હોલાએ જવાબ આપ્યો હતો કે કોક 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 કોક. અને અમારા કવિની કલમ આયલી અને એમને દુહો લખ્યો કે ન હોય તો નભે નહીં આ પૃથ્વી પાવરા, અહીં કોક કોક કાનાના એવું હોલો ભાખ્યો અમીરિયા સાહેબ. જ્યાં લગી દુનિયાની માલપા એ જન, સંત, જતી, સતી હોય ને ત્યાં લગી દુનિયા ટકે નહીં.